જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે જવું છે બહાર જમવા, સાતમ છે, ટાઢું જમવું પડે. બપોરે જમ્યો તો પણ મજા આવી ગઈ. હવે અત્યારે ઈચ્છા થઈ છે બહારનું એક ખાવાની, પણ આ વરસાદ યાર ઊભો રહેવાનો વારો જ નથી લેતો યાર, નામ જ નથી લેતો.
ખાલી ઘરથી બહાર નીકળીને કાર સુધી પહોંચીને ત્યાં આખા ગીલા ગીલા થઈ જાય છે.
હા, એટલે જ ને યાર. અને કાર અમારી દઈ દીધી છે, પણ ફ્રેન્ડની કાર છે, પણ તો બી વરસાદ જો ને યાર.
જામાં બહુ કેવડાવે છે આજે. નહીં,
તો શું કરશું?
બારિશ તો જો, ચલો આપણે જોઈએ ચાલુ છે કે નહીં.
ચાલુ છું હમણાં જોઈને હવે તમારે બધાને જોવું છે.
ઓકે, આજે તો અમે લોકોને
આમને એમને લાગતું છે ખોટું બોલે છે બધાને.
બતાવી દો બધાને,
ચાલો તમને બધાને બતાવી દઉં.
બતાવો.
અને મને કંઈક બહારનું જમવાનું મન થયું છે.
ઘરે ભેળ બનાવી દઈશ.
ભેળ નથી ખાવી મારે. ચાલો તો જોઈએ અમે.
જોઈએ, ચલો. જોઈ શકો છો, આજે મોર્નિંગથી આવી જ રીતે ચાલુ છે. હવે આમાં કઈ રીતે બહાર જવું? જો આમાં કેમ જશું?
મને બહુ મન થયું છે જમવા જવાનું બહાર. જોઈએ કંઈક જુગાડ તો કરવો જોશે ને, કેમ કે ફ્રેન્ડની કાર છે એ બહાર પડી છે, અહીંયાથી અહીંયા પહોંચશું તો એ ઓલું થઈ જશે.
બહુ આવે છે, સામે પડી છે આ સાઈડ પાછળ.
પાછળ. હા, પહોંચવું ક્યાં? અને એમ એવું છે કે થોડાક એવા પલળી જશે હજી તો, હમણાં માંડ સાજા થયા છીએ, દવાઓ બહુ ખાધી છે કાશી, તો પલળી જશું ને જો નહીં ને તબિયત ખરાબ થઈ જશે ને તો પછી ઉરમાંથી ચૂરમાં પડ્યું કહેવાય.
બહુ.
તો જો વરસાદ થોડોક રહી તો ક્યાંક બહાર જવો, મસ્ત ડિલિશિયસ ફૂડ ખાવા જવું છે ક્યાંક. તમે તો નહીં જમો, શિવા તો નહીં જમે, હું ને મારા સાળા સાહેબ જમશું બે.
હા, મેં તો નહીં જમું.
ઈચ્છા બહુ થઈ છે બહારનું જમવાની. શું કરશું?
શું કરશો?
રેડી બી થઈ ગયા તમે તો.
મારે તો કાંઈ ટેન્શન છે નહીં, મારે તો જમવાનું છે નહીં, તમારે જમવાનું છે.
હા, તમને તો મજા આવે છે જમવાનું નથી એટલે, પણ અમને ઈચ્છા થઈ છે જમવા જવાની. જોઈએ હવે શું થાય.
જોઈએ હવે.
ભાઈને લાગી ગયું છે, આજે પડી ગયા હતા એટલા માટે જો મોબાઈલ લઈને બેઠા છે ભાઈ. બહાર જવું બહુ ગમે છે પણ બહાર નીકળી ન શકે હવે તો, ભાઈને પગમાં લાગી ગયું છે એટલે. દુખે છે? દુખે છે. ચલો, ભેળ ખાવી હતી ને મારા ભાઈને? ચલો જમી લો. કેવી બની કેજે હો. કેવી બની પીયું? સારી થઈ. એને આજે પગથિયા ગીલા ગીલા હતા ને એટલે લપસી ગયો તો જો લાગી ગયું.
તો વરસાદના હિસાબે અમારે બહાર ન જવાનું, કેમ કે વરસાદ બહુ બધો આવે છે. બહારનું આજ ખાવાની બહુ મન થયું હતું, કેમ કે ઠંડુ તો કોઈને ભાવે નહીં. પછી વિચાર કર્યું કે શું કરવું છે, પછી સિવાય કે ચાલો આપણે ભેળ બનાવીએ. તો અમે બનાવી છે ભેળ. કંઈક તો ખાવું હતું ચટપટું, મને જોરદાર ભેળ બની છે, બતાવું ચાલો તમને. જો એમ સ્પ્રાઇટ બધી ખાઈ જવાની છે.
ચલો રેડી.
ચલો તો ભેળ થઈ ગઈ છે રેડી. ભાઈ જમવા બેસીએ છીએ અમે. ચટપટું કંઈક ખાવાનું મન થયું તો પછી શું કરે, બહાર જવાય એવું છે ને, વરસાદ બહુ પડે છે. તમારે જ જમી કઈ વાંધો નહીં. મસ્ત બની,
મસ્ત બની.
બધા જોઈને મન થઈ જશે જમવાનું.
જો કેવા બિઝી છે જમવામાં. મેં એક પ્લેટમાં બે સ્પૂન રાખી હતી, એ પ્લેટ ઉપાડીને જમવા લાગ્યા. આટલી સ્પ્રાઇટ પી ગયા, મારા માટે આટલી રાખી છે.
જમી તમારે એ મૂકી દો, એ નહીં અડવાની તમારે,
જોયું જોયું,
એ નહીં અડવાની. તમે જમો તો ખરી,
હવે યાદ આવ્યું.
પણ છે એટલે ટેસ્ટી. ભૂખ કેવી લાગી ખબર છે?
અચ્છા એવું છે.
શું યાર તમે લેખક છો યાર.
જો આજે તો ફૂલ ડે લાઈવ જ કર્યું છે.
આજ તો આખો દી લાઈવ કર્યું છે, બધાનો ટાઈમ બહુ ખાધો.
કેવું એન્જોય કરે છે જોઈ શકો છો.
બહાર ક્યાંય જવાનું નથી વરસાદના હિસાબે, તો શું કરું? તો મારા ફેમિલી જોડે હું લાઈવ થયો. શું વાત છે ભાઈ? ડીકેમાં સ્ટડી કરતો કે નહીં? હા, હું ડીકેમાં સ્ટડી કરતો.
એના ફેન્સને બધાને આન્સર આપે છે.
ના ના, ગમે છે. જય માતાજી.
જો
તમારા બ્યુટીફુલ ભાભી છે તો આવી રહ્યા. હાલો મોવા ઠંડુ, હાલો અત્યારે જ આવીએ છીએ અમે.
થર્ડ બોટલ છે.
હાલો હાલો, મોવા ઠંડુ પીવા બોલાવે છે.
જો અચ્છા એવું છે, ચલો કાલે આવીએ તો.
ચાલો. ના અત્યારે, ના ના અત્યારે.
કાલે આવીએ કાલે. તો આજે ફૂલ ડે આજે તો લાઈવ જ કર્યું છે જો. અને આ થર્ડ બોટલ આજે એના ફેન્સનું બધાનું એટલું સિરદર્દ કરી દીધું છે. અને ફેન્સ પાછા એના કોઈ લાઈવમાંથી નીકળવાનું નામ નહીં લેતા છે.
આજ પણ 1.25 કલાકથી લાઈવ છું, પણ કોઈ મૂકતા નથી લાઈવ, તો મારે શું કરવું?
અને જોઈ કેવા ગોરબાપાની જેમ બેઠા.
તો થાસ તો
જો કેવા ગપાટા મારે છે ફેન્સ જોડે.
આજ તો ફૂલ ડે લાઈવ કર્યું છે, because વરસાદ હતો, ત્યાં જવાનું નથી, તો આજે ફ્રેન્ડ્સ જોડે ફેમિલી જોડે વાત કરવાની મજા જ બહુ આવી. બસ મજા મજા. તમે ગયો? હા, પોરબંદર આવું જ છે, પણ હવે શું કરવું, વરસાદ નડે છે, નકર તમે અત્યારે જ નીકળી જાય. હું આ ઠંડુ પીવાનું વાત જોઈએ, ચાલો ને.
ઓ રેડ એલર્ટ થઈ ગયું છે હવે.
પાર્સલ ક્યું પાર્સલ કરી દે
હા, પાર્સલ કરી દઉં.
ભાઈ, ડિલિવરી કરી દો અમને ઠંડાની. તો ફાઇનલી હવે લાઈવ બંધ કર્યું છે. રાતે વાગ્યા છે 2:30 વાગ્યા. આજે અમે ક્યાંક 3 કલાક જેવું લાઈવ કર્યું અને તમારા બધાના પ્યારને સપોર્ટથી 3800ની માથે ફોલોવર્સ આવ્યા છે, વ્યૂઝ આવ્યા છે. મતલબ એટલું અમારી લાઈવમાં બધા જોડાણ હતા અને બહુ તમે બધા અમને પ્યાર દીધો, સપોર્ટ કર્યો.
ઓકે, એના માટે thank you.
કેમ કે આજે નકરું વરસાદના હિસાબે ક્યાંય ગયા નથી, લાઈવ જ કર્યું છે અને બધાને બહુ મજા આવી હશે.
આજના લાઈવમાં બહુ જ એન્જોય કર્યું છે, બહુ એન્જોય કર્યું છે.
બહુ એટલે બહુ એન્જોય કર્યું. સો બધાને ચાલો જય માતાજી. આવવાનો અમારે બીજું કંઈ નથી જોતું, બસ પ્યારને સપોર્ટ દેતા રહ્યો.
જય માતાજી.
જય માતાજી.